જય શ્રી કૃષ્ણ. એક નવી સવાર અને એક નવો દિવસ આપણો એ આજે જઈ રહ્યા છીએ Malaysia આપણે, અને Malaysia મારી નવમી કન્ટ્રી થવાની છે. અને આ સાથે તમને બી આખું Malaysia ફરાવશું આપણે મારા વિડીયોઝમાં. અને અત્યારે જઉં છું Ho chi minh Airport, terminal ટુથી flight છે મારી Malaysia ની. મે બી કદાચ બે અઢી કલાક જેવું છે ફ્લાઇટ ટાઈમ, પણ અત્યારે વાગ્યા છે સાડા સાત, એટલે સોરી સાત વાગ્યા છે, સાડા નવની ફ્લાઇટ છે, એટલે અઢી કલાકની આસપાસ વહેલો પહોંચી જાવ તો બેસ્ટ છે હંમેશા. આમ તો બે કલાક પહેલાં જાઓ તો બી ચાલે, પણ આપણે ઇન્ટરનેશનલ Airport છે અને બીજી કન્ટ્રી છે, આપણી કન્ટ્રી નથી, ટ્રાવેલ બીજી જગ્યાએ કરી છે પાછું એમાં બી, એટલે આપણે વહેલે પહોંચી જાય તો બેસ્ટ છે. અને ફ્લાઇટ છે મારી એર એશિયા, સોરી વીએચજેટ છે મારી ફ્લાઇટ. અને સાથે સાથે અત્યારે મારે કેરી કરવાના છે ખાલી એક ખાલી ફ્લાઇટ ટિકિટ, કેમ કે Malaysia છે એ ટુરિસ્ટ માટે વિઝા ફ્રી છે ત્રીસ દિવસ સુધી. ત્રીસ દિવસ વધુ કરવું હોય તમારે રોકાવું હોય ત્રણ મહિનાના તો વિઝા લેવા પડે, એ વિઝા પણ તમારે ત્રીસ દિવસ જ રોકાવા છે. મારે તો છ જ દિવસ છે, તો ત્રીસ દિવસ રોકાવા છે, તમારે વિઝાની કોઈ જરૂરત છે નહીં. આ એક વિઝાની પ્રોસેસ છે, તમે ત્યાં જઈને ડાયરેક્ટ વિઝા માંગી શકો છો ત્યાં જઈને, એટલે એ કોઈ ઇશ્યુ નથી. અને ફ્રી છે વિઝા, કોઈ એને ચાર્જિસ બી નથી. Malaysia છે એ લગભગ બે હજાર છવ્વીસ સુધી ફ્રી છે. બાકી હવે Malaysia ને એક્સપ્લોર કરશું, ત્યાં Malaysia ની કરન્સી ને એ બધાનું હું તમને ત્યાં પહોંચી અને તમને આખું ડિટેલ આપીશ કે Malaysia કઈ વસ્તુ માટે ફેમસ છે, કઈ કરન્સી છે, શું લેંગ્વેજ છે, એ બધું આપણે ત્યાં જઈને કરીએ. અત્યારે પહેલાં પહોંચી જઈએ Airport. આપણે આવી ગયા છીએ Airport. Airport બહુ જ નાનો છે ભાઈ, આપણા જેટલા ઇન્ડિયામાં Airport મોટા છે એટલા Airport તો અહીંયા ક્યાંથી હશે, પણ બહુ નાનો Airport છે. એમાં બી આ ટર્મિનલ ટુ છે એટલે ઘણો જ નાનો છે. આ ઇન્ટરનેશનલ Airport છે, બોલો એનો. આ લાઈન જોઈ લો ભાઈ, Vietnam વીએચજેટની લાઈન જોઈ લો ખાલી તમે, કેટલી લાંબી છે, ત્યાં સુધી લાંબી છે. આ બધી આપણે લાઈન ક્રોસ કરીને પછી આપણો નંબર આવશે ભાઈ. અહીંયાની લોકલ એરલાઇન્સ છે ને એટલે ઘણા અમે બી ટ્રાવેલ કરતા હશે. લાઈન હજી આ બાજુ જવાનું છે, પછી આવી રીતનું વળી પછી લાઈન આવશે, વળી આવી રીતના ત્રણ લાઈન બીજી છે, અને પછી ભાઈ છે વીએચજેટ અગર બુક કરાવવો હોય તો ભાઈ વહેલા આવજો Airport ઉપર. આવી લાઈન તમને અહીં જોવા મળશે. એટલે વીએચજેટમાં હોય તો અડધો કલાક યા કલાક એક્સ્ટ્રા લઈને જ આવજો, ટાઈમ ઉપર પહોંચશો નહીં તમે આમાં. હજી લાઈન એટલી જ લાંબી છે, જોઈ લો કેટલી લાંબી લાઈન છે, આ બધી વીએચજેટની જ છે. અને બીજી વાત, આ જો આ લોકો આ ઉંમરમાં બી ટ્રાવેલ કરે છે, આ લોકો વેકેશનમાં આવ્યા છે અહીંયા, કેમ કે સસ્તી પડે ને કન્ટ્રી એના માટે. યુએસએના પાસપોર્ટ હોલ્ડર છે ભાઈ, આ એજમાં બી એ લોકો મસ્ત ટ્રાવેલિંગ કરે છે. અને તમે બધા ઘરે બેઠા છો, આવો આવો ફરવા આવો.
એક કલાક અને દસ મિનિટનો વેઇટ કરીને ભાઈ ટિકિટ મળી છે બહુ તકલીફમાં. અને હજુ ઇમિગ્રેશનની લાઈન જોઈ લો ભાઈ, ખબર નહીં બિઝીએસ્ટ Airport છે કે શું મને લાગે છે. હજુ તો આ બધી મોટી લાઈન જે છે ને, આ બધી ઇમિગ્રેશનની છે. અને સાડા નવની ફ્લાઇટ છે ને આઠ વાગી ગયા છે. હું સાડા છ આવ્યો છું અહીંયા. ક્રેઝી ભાઈ, ક્રેઝી. પ્લેન ક્રેશમાં જે ભાઈ બચી ગયા હતા ને, એની સીટ નંબર હતા ઇલેવન એ, આપણી છે ઇલેવન ઈ. I hope કંઈ વાંધો નહીં આવે. અને આ બી ઇમરજન્સી જ છે આ વાળી. ઓલું બોઈંગ હતું એટલે એમાં એ હતું ને આ તો એરબસ છે એટલે એમાં ઈ છે, ઇમરજન્સી ગેટ. આપણે બી ઇમરજન્સી ગેટવાળી ટિકિટ મળી ગઈ છે, એ પણ ફ્રીમાં, કોઈ ચાર્જ નથી આપ્યો. આપણે જસ્ટ એમને કીધું કે ભાઈ, એક્સ્ટ્રા લેગ સ્પેસવાળી હોય જગ્યા આપજો. આટલી ભીડ તો ભાઈ મેં સિરિયસલી ક્યાંય નથી જોઈ. ઇમિગ્રેશન ક્રોસ કરી અને હવે હવે સિક્યોરિટી ચેકિનમાં બી આટલી જ લાઈન છે. આ જુઓ તો, ત્યાં છે સિક્યોરિટી ચેકિન. ભાઈ, કમસે કમ સવારે હું આવ્યો છું સાડા છ, સાડા આઠ થઈ ગયા છે, હજી તમે સિક્યોરિટી ચેકિન નથી કર્યું. આ તો સારું થયું કે હું આવી ગયો હતો ત્રણ કલાક પહેલાં. જો બે કલાક પહેલાં આવ્યો હતો, જે લખેલું હોય ટિકિટમાં એ પ્રમાણે, તો હું ક્લિયર કરી જ ન શકત, એટલી ટ્રાફિક છે. ફાઇનલી ભાઈ બધું ક્લિયર કરી અને આવી ગયા છીએ ડ્યુટી ફ્રી એરિયામાં. હવે જશું આપણે ગેટ નંબર અગિયાર ઉપર. અને અહીંયા સિક્યોરિટીમાં કેવું હતું કે સૌથી ઇઝી વસ્તુ કોઈ હતી તો સિક્યોરિટી હતી. કઈ વસ્તુ કઢાવી નહીં, ખાલી આપણને જે બેગ હતો આખે આખું નાખી દે. અને આપણા ઇન્ડિયામાં કેવું છે કે બેગ આખે આખું ખાલી કરાવે અને પછી એમાં અલગથી રાખવાનું ને આખું ચેક હોય. અહીંયા તો કંઈ નહીં, આખે આખું બેગ જ ઓલામાં મૂકી દો એટલે એક ચેક થઈ જાય. બહુ બેસ્ટ સિસ્ટમ હતી, કાંઈ અલગથી ઓલું કાઢ કાઢવું ના પડ્યું. બાકી હવે જો ડ્યુટી ફ્રી એરિયામાં આવી ગયા છીએ. અહીંયા તો આપણે ઓકાતથી બહાર જ બધી વસ્તુ હોય એટલે લેવાની તો કોઈ વસ્તુની વાત જ નથી થતી. આ તો કેવું છે, હવે છે વસ્તુ રસ્તામાં એટલે જોઈ લઈ. ભૂખ લાગી છે, જોઈ કે બર્ગર કિંગમાં કંઈક વેજીટેરિયન મળી જાય તો ખાઈ લેશું. બાકી આ તો આપણાથી નહીં લેવાય કાંઈ આમાં ભાઈ, અત્યારે હાલ ફિલહાલ તો નહીં લેવાય, પછી તો બાકી લેશું સો ટકા. સીટ મળી ઇમરજન્સી ગેટની બાજુમાં, કાંઈ બી થશે તો આપણે આને ખોલી નાખશું, બરાબર ને? એટલે આગળ વાંધો ના આવે. ઇલેવનની વિન્ડો કીધું હતું, પણ વિન્ડો બહુ જોરદાર આપી છે. આ વિન્ડો એની, આ વિન્ડોમાં શું જોવાનું એ તો નથી ખબર મને, પણ આ એક છે લેગ સ્પેસ એક્સ્ટ્રા મળી ગયો, એક્સ્ટ્રા લેગ સ્પેસ સાથે. હમ તો ભાઈ ફાઇનલી દોઢ કલાકની જર્ની પછી પહોંચી ગયા છીએ Malaysia. અને Malaysia ની ધરતી ઉપર હજી પગ તો નથી દીધો, પણ આવું કંઈક છે Airport એનો. વિએટજેટની ફ્લાઇટ, આપણે બી વિએટજેટમાં જ આવ્યા છીએ.
બોલો, અહીંયા પોણા એક થઈ ગયા, એટલે અહીંયાનો ટાઈમ આગળ છે. લગભગ ઇન્ડિયા જેટલું સેમ જ હશે. જોઈ લો કેટલો ફરક આવે છે. સોરી, વધારે આગળ થઈ જશે, પાછળ નહીં, વધારે આગળ થઈ જશે ભાઈ. Malaysia નો Airport તો ભાઈ એકદમ ઇમ્પ્રેસિવ છે. તમે જસ્ટ જો, બલગારી, સ્વિસ વોચેસ, સનાઇલ, એકથી એક બ્રાન્ડ, કરન્સી એક્સચેન્જ મોટા મોટા, બધું જ છે ભાઈ. અને બહુ મસ્ત જગ્યા છે. આ જો વચ્ચે વચ્ચે જંગલ જેવું બનાવ્યું છે, એક નંબર જગ્યા છે ભાઈ આ વાળી. તો Airport ની અંદર જ મેટ્રો છે, તો તમે અહીંયાથી જઈ શકો છો જે જે જગ્યાએ જાઓ. કેટીબાન જાય છે આ વાડી લોન્ચ. તો ભાઈ બહુ બેસ્ટ સર્વિસ આપે છે આ લોકો કે ભાઈ તમારે ટેક્સી ના લેવી પડે અને તમારે અહીંયાથી તમે જઈ શકો. અહીંયા બગે આપણું જે બેગ આવી ગયું છે એ ક્લેમ કરવામાં લગભગ અડધો કલાકથી ઉપર થઈ ગયો છે. હું હાલું જ છું હજી સાથે. ભાઈ બહુ મોટો Airport છે, હેરાન થાઉં છું અહીંયાથી હું. એટલે હેરાન એટલે એવી રીતમાં કે લાંબુ જ એટલું છે. અને એનાથી પહેલાં હું ગયો હતો એક જગ્યાએ કેફે માટે, પણ કેફેમાં બી આપણે કાંઈક જેવું મળ્યું નહીં, જેવું જોતું હતું એવું કાંઈ, એટલે પછી નીકળી ગયો ત્યાંથી. પણ હવે પાછો જાઉં છું કે આઈ વિશ લગેજ મળી જાય, પછી એક્ઝિટ કરી લઉં, પછી ઇમિગ્રેશન પૂરું કરવું પડશે અને પછી આપણે એક્ઝિટ કરી શકશું. હજુ અહીંયા બી Malaysia નું આપણે કહેવાય ને એક્ઝિ ઇમિગ્રેશન એ બાકી છે. પહેલાં તો લગેજ ક્લેમ કરવું પડશે. બાકી છે મોટો Airport, નો ડાઉટ, અને વેલ મેન્ટેન છે. હા, એટલો નહીં કે જે આપણો મુંબઈ દિલ્હી Airport છે એટલો નથી, પણ હા છે. આટલા કન્ટ્રી ફર્યો છું. પેલી કન્ટ્રી એવી છે કે આપણને નીચે જવું પડશે, પછી ત્યાંથી બસ લેવી પડશે અને પછી આપણે લગેજ ક્લેમ કરવા માટે જઈ શકશું. એટલે સમજી લો કેટલો મોટો Airport હશે ભાઈ સાહેબ. છે હેરાનગતિ એમ તો. લગભગ આમાં આમાં કલાક નીકળી જશે. એક વાગી ગયો ત્યાંથી, સાડા છ વાગે નીકળ્યો હતો સવારના અને એક વાગ્યો અહીંયા. બે કલાક ત્યાં હેરાન થયા પછી અહીંયા બી મને લાગે સેમ સિચ્યુએશન છે. આ જો એટલે ઇમિગ્રેશનમાં લાઈન છે અને હજી લગેજનો તો કતો પત્તો નથી. આપણા દેશમાં અમુક સિસ્ટમ બહુ સારી હોય છે ભાઈ, અને અમુક બીજા દેશની મિક્સ હોય બધાનું. હવે ચલો ફરી પાછો કલાક જેવું અહીંયા લાગી જશે એવું લાગે છે મને. કલાક લાઈનમાં ઊભા રહેતા પછી ભાઈ આપણો લગેજ મળી ગયો છે અને થઈ ગઈ છે આપણી સિક્યોરિટી ક્લિયર અને આપણે આવી ગયા છીએ ઓફિશિયલ Malaysia ની અંદર.
તો હવે બેગ લઈ અને નીકળી જઈએ બારે, કેબ કરી લઈએ અને પહોંચી જઈએ હોટલ. ભાઈ, ગેટ નંબર વન ઉપર ઊભો છું, લેવલ વનમાં, અને તમે માનશો નહીં ભાઈ, ખાલી મને ઉપરથી નીચે આવવામાં ચાલીસ મિનિટ થઈ ગઈ. એટલો આમ કન્ફ્યુઝિંગ Airport છે, એટલો ક્યાંય કાંઈ લખેલું નથી, કાંઈ કાંઈ ઇન્ફોર્મેશન માટે છે જ નહીં. એટલે ઘણી વખત આવું અઘરું થઈ જાય એમ આપણને. આ તો ખ્યાલ છે આપણને એરપોર્ટમાં કઈ રીતે શું કરવું, તે છતાંય ભાઈ એટલી ટાઈમ લાગી ગઈ. એટલે બહુ કન્ફ્યુઝિંગ Airport છે. કોઈ લગેજ એક જગ્યાએ છે, જવાનું બીજી જગ્યાએ છે, બુકિંગ ત્રીજી જગ્યાએ થશે. નેક્સ્ટ લેવલ હેડેક છે આ બધી વસ્તુ. અને લગભગ આ ઉતર્યા એને લગભગ મને બે કલાકથી ઉપર થઈ ગયો છે. એક્ઝિટ કરવામાં એટલી વાર લાગી. એક કલાક તો ખાલી વેઇટિંગમાં, એક કલાક જેવું આમાં લાગ્યું લગેજમાં. અને હજી તો અહીંયા વાગી ગયા છે, ત્રણ વાગ્યા છે. સવારે નાસ્તો તો ખાલી ઓલો આપણે શું કહેવાય વેજ બર્ગર મળ્યું એ જ, બાકી તો પછી નાસ્તાની તો અત્યારે વાત જવા દો. પહેલાં તો એ જ એમ થાય કે પહોંચી જઈએ. અને બીજી વસ્તુ કહું, મેં બુક કરાવે અહીંયા ટેક્સી, તેરસો રૂપિયા છે ટેક્સીના, તેરસો રૂપિયા.